હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને.
કેમ છો? કેમ છો બધા?
કેમ છો?
મજામાં? મજામાં જ છો?
મજામાં જ હશો બધાય. તો આજે અમારે શું કરવાનું છે હાર્દિક?
પોપટને નવડાવવાનું.
આજે અમારા મીઠુનો નાવાનો વારો છે, આજે અમારે નવરાવાનો છે. અને તો હાર્દિકભાઈ તો જો વૈયા ગયા છે નવરાવા. તમારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારે છે ને આજ અમારા મીઠુના બેયને નવરાઈ નાખવાના છે આજ. તો હાર્દિકભાઈ તો જો ના નવરા વૈયા ગયા છે.
હાલો મિત્રો, આજનો મીઠુને નવડાવવાનો વારો છે. કેવા ગોબડીના થઈ ગયા જો તો, પત્તું બગાડ દીધું પોદરા માંડી માંડી. હાલો નવડાવવા.
એ તો બે જો ઉપર ચડી ગયા. નથી નાવું, નથી નાવું એમ જો, એમ કે જો નથી નાવું એમ કે.
એ તમને લઈ જવાનું પાસે. હાલો હાલો. તો ઓલો ગળી ગયો.
એમ.
એમ નથી નાવું, ઓલો ગળી ગયો. આમ નાવું છે પીંછી.
સારું તો હાલો હવે હાર્દિકભાઈ જો અમારે બીટુને નવરાવા જાય છે. જોઈએ આપણે.
પેલા આપણે એને દવાની કાઢ લઈ, નકર પલ્લી જાય કા મમ્મી? મમ્મી કાઢ લઉં. આ મારું ડાયું દીકરું. હાલો આપણે મરચું ને નવડાવી. દહીં નાયું મારું દીકરું ભાગે કા નાવાની ની મજા આવતી હોય.
હાર્દિક નથી નાવું, હાર્દિક એમ કે છે જો. હાર્દિક હાથ રખાય ને આમ પાણી રડાય.
કેમ?
હા હા જો આમ, હા જો આમ.
ભાગે છે કાઢના તકલા મુંડા.
નાવું નથી, નાવાના સોર થઈ ગયા છે કા હમણાંથી નવરાવ્યા નથી ને એટલે.
ની મજા આવતી હોય કે ઠંડા પાણી.
તો તડકો કેવો છે ને મજા નહીં આવતી હોય કા? ના પાડે પાછા.
તડકો છે તારું નાય લે તારું દીકરું ભાગે કાઢનું કા?
હમ.
લે નાય ગયા મારો દીકરું ના ગયું. હાલો મારું દીકરું.
હા, આડો હાથ રાખજે, આડો હાથ રાખ આમ પિંજરા ઉપર, પછી પાણી રેડવાનું એટલે એના ઉપર જાય.
ભાગતું કેમ ને ભાગે કે મેં મમ્મી એમનું રેડું તો ને ભાગતું હે બહુ ભાગે કા? હે હાર્દિક ને ના હોય એમ કે નાવાનું તો તે તે ઓ મારા દીકલા.
મજા આવતી હશે. કેવો તડકો છે, મજા નહીં આવતી હોય. લે, નવાઈ ગયું, નવાઈ ગયું મારું દીકલું. ફૂકાઈ જાવ મારા દીકલા. હાલો, હવે મમ્મી એને બહાર લઈ લે.
હારું, હાલો તો હવે.
બધું પાણી.
હાર્દિક.
જો અમારું મીઠું જોઈએ, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
હાર્દિકભાઈ નવરાઈ નાખ્યા મીઠું ને, તો જો તડકે મેક દીધા છે, આગળ સુકાઈ જાય કા? મજા આવી એમ પૂછતા હાર્દિક એને.
મજા આવી? હા પાડે.
નાવાની મજા આવી ગઈ તમને?
હજી ના, હા પાડે, બોલ. હા.
હા.
હા પાડે. હજી નાવું દીકલું?
હવે નાવો?
હા પાડે.
ના પાડે. હવે નથી નાવું હાર્દિક એમ કે.
હા. હા પાડે. લે, પૂછડી આયા પણ લટકાડી. આગુદા આગુદા,
તો મસ્ત થઈ ગયા.
આ ગોપટ હોય એવું.
હાર્દિક.
મમ્મી, જો એને નાવાનું જ હોય એકલું.
આગળ સુકાઈ જાય પછી એને ખાવાનું આપવાનું છે કા?
દવા આપવાની છે. કોમેન્ટ કરજો, અહીં માટે કોણ કોણ લાઈક કરે છે એ વાત જોવે.
હાર્દિક આંગળી દેતો તને કડવા દોડે છે.
ઈ નહીં કવડે.
તે એને નવરાવ્યા છે.
ઈ નહીં કવડે.
ન કવડે?
ઈ ના કરતા.
હમ.
ઓલો હતો ઈ કરતો, આ નાના ન કવડે હો. એ કે જો કવડે, એ તો મારા બે ભાઈ બંધ છે.
હે, સારું તો હાલો, એને ખાવાનું દઈ દે, પાણી દઈ દે. તો તડીકો આવ્યો છે, આગળ એને સુકાઈ જાય.
બધું દઈ દઈ.
હા.
હા, લઈ આવું દવા.
આગળ ખાવાનું આપે હો. ભૂખ લાગી?
હાલો મિત્રો, મારું મીઠું જોઈએ, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે આપણે એને બધું દઈ દઈ ખાવાનું. દઈ દે મમ્મી. આને મીઠું ખાઈ દે. થઈ ગયો, હવે એની હાટો આપણે પાણી લેવા જઈએ.
ચલો ખાવા મળો બે, ભૂખ લાગી?
હા હો, આગળ ઉતરવે છે.
હાલો, આવી ગયો. હાલો.
હાર્દિક પાણી લઈને આવી ગયો.
આપણે મીઠું પાણી દઈ દઈએ. હવે એની દવા છોટર લાવ મમ્મી.
બસ ખાલી અંદર મેકી દે.
હાલો, બધું થઈ ગયું છે. મીઠું ખાવાનું.
હવે તું એક સાઈડ હટી જાય એટલે એ ખાઈ લે.
હા, હાલો. મમ્મી, એકલું કામ કર નથી ગોતે.
દેખો હજી કંજવાળે છે. તારે નથી ખાવું મીઠું? ઓલો જો ખાવા મળ્યો છે.
મીઠું, તમને ખાવું? તમને ભૂખ લાગી? લે, હું આવ્યો તો આવી ગયો. પપ્પા હોય તો કેવો બે જાન બેઠા રે તો બે ખાવા મળે.
ખાવા મળો કે ખાવા મળો.
આમાં મળો, આ પાપા મળો.
એક સાઈડ વયો જા કાના, પાછું આવશે ખાવા.
ભૂખ જ હોય તમે કે કા મમ્મી?
તારે નથી ખાવું પ્રિયંશી? પ્રિન્સ જો ખાય છે, તારે નથી ખાવાનું?
એનું નામ પીસ નથી મમ્મી.
તુંય ખાવા માંડ.
મમ્મી, એનું નામ તે બોલું છું ને તો આવી જાય. એનું નામ પિંકી એમ કે તો આવશે.
જો હામું જોવે છે.
પિંકી, ખાઈ લે હો જલ્દી એટલું.
જો ખાઈ લીધું, પાણી તો પી લે.
ઓલા એને ખંજવાળ્યું ને તે.
હાલો, એનું ઘર ફિટ કરી દેવાનું છે આગળ. પછી ઘરમાં ઘડીક શાંતિથી બેહી તો જાય. હા, જો ફિટ કરું છું હો. હારું હાલો હવે.
મીતુ, તને નીંદર આવે? નીંદર? હે મીતુ, નીંદર આવે? લે, વઈ ગયું નીંદરનું કે.
ઘરમાં ગળી જાવ ઘડીક હો.
શાંત તરીકે
અરે વાહ, જો. બે અંદરથી જોવે છે ભાઈ ગયા. હા હો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
હા, મારા હાર્દિકભાઈ નો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો,
તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. હા, બટન દબાવવાનું નહીં ભૂલતા.
હા,
સબસ્ક્રાઇબ વાળું.
જય માતાજી, બાય બાય, ટાટા કહી દે બધાને હાર્દિક.
બાય બાય, ટાટા. મીઠું, તને કે બાય, તને કહેવાનું છે.
હાર્દિક.
ટાટા.